જય શ્રી કૃષ્ણ. દયાળુ ભગવાન શ્રી રણછોડ રાયજીની કૃપાથી ડાકોર ધામને આંગણે યોજાશે સત્સંગ, દર્શન અને મહાપ્રસાદનો ત્રિવેણી સંગમ અંતર્ગત શ્રીમદ્ ભાગવત કથા. કથાવક્તા મહામંડલેશ્વર શ્રી મહંત લલિત કિશોર શરણજી મહારાજ, નિમંત્રક મહંત શ્રી વિજયદાસજી મહારાજ. કથા તારીખ એકત્રીસ બાર થી છ એક બે હજાર પચીસ. કથા સમય દરરોજ બપોરે ત્રણ થી સાંજે છ. કથા સ્થળ ગોમતી ઘાટ, dakor ધામ. વધુ જાણકારી હેતુ સંપર્ક નવ્વાણું જીરો અડતાલીસ ઓગણીસ નવસો બાર. સમગ્ર કથાનું લાઈવ પ્રસારણ નિહાળો. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ પ્રાપ્તિનું માધ્યમ, સૌથી વધુ લોકપ્રિય ગુજરાતની ગુજરાતી ધાર્મિક ટીવી ચેનલ કર્તવ્ય ટીવી ચેનલ પર.